Amreli જિલ્લાના ધારી નગરપાલિકાના કામદારોના વિરોધનો અંત આવ્યો. પૂર્વ ગ્રામ પંચાયતના સરપંચ જીતુભાઈ જોશીએ નગરપાલિકા અને કામદારો વચ્ચેનો વિવાદનો અંત લાવવામાં મહત્વની ભૂમિકા ભજવી. નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા જણાવવામાં આવ્યું કે ટૂંક સમયમાં દરેક કામદારોનો પગાર ચૂકવવામાં આવશે. પૂર્વ સરપંચ જીતુભાઈ જોશી દ્વારા બાકી પગાર થઈ જવાની ખાતરી અપાતા નગરપાલિકાના તમામ કામદારો કામ ઉપર હાજર થયા. સતત 2 કલાક સુધી ચાલેલી રકઝકના અંતે નગરપાલિકા અને કામદારો વચ્ચેનું મામલાનું સુખદ સમાધાન થયું છે.
હજી આખા બાપ નથી આવ્યા.
આજે આ ગ્રામ પંચાયતના કર્મચારીઓ હડતાલ ઉપર ઉતર્યા હતા, તે બાબતે તમે શું કહેશો?
એ બાબતે મને જાણ થઈ, માનની ધારાસભ્ય શ્રી દેવીભાઈ રાકડિયા અને ગામના આગેવાનોએ મને જાણ કરી એટલે હું નગરપાલિકા આવ્યો અને ચીફ ઓફિસરશ્રીને અને કર્મચારીને જે રજૂઆત હતી એ મેં સીઓને રજૂઆત કરી. જે કંઈ વહીવટી પ્રક્રિયા બાકી હતી એ સાથે રહી અને પૂર્ણ કરાવી અને આજનો આ સુખદ અંત લાવી અને બધાને સાંજ સુધીમાં ચેક લખી નાખશે એટલે કાલ બપોર સુધીમાં બધાના ખાતામાં પૈસા જમા થઈ જશે. એટલે આજે આ હડતાલનો સુખદ અંત લાવીને બપોર પછી સર્વે કર્મચારીઓ મારું માન રાખી અને કામમાં જોડાઈ જશે.
કે હા,
બોલું. અમે કાલે પગારની ઉઘરાણી માટે સાહેબ પાસે ગયા હતા. સાહેબે અમને સંતોષકારક જવાબ નહોતો આપ્યો, એટલે અમારે એકાએક કામ બંધ કરવાની ફરજ પડી. ને પછી સાહેબે રૂબરૂ આવીને અમને એવું કીધું કે હવે મારે આગળ એક્શન લેવા પડશે. એટલે અમે નાના માણસો, અમે જીતુભાઈને તેને ફોન કર્યો ને એની ટીમને લઈ અને એ અહીંયા આવ્યા. દેવીભાઈ જોડે વાતચીત કરી, પ્રાંત હારે વાત કરી અને આવી અને અમારું આ સુખદ સમાધાન કરાવ્યું છે. અને આજે છેલ્લા 4-5 કલાકથી પોતે ભૂખે તરસે અહીંયા પંચાયતમાં બેસી અને બધી વહીવટી પ્રક્રિયા બતાવી અને પછી અત્યારે હવે અમે બધા છૂટા પડીએ.
એટલે કામ આજે ચાલુ થઈ જશે?
કામ આ ચાલુ થઈ જશે તમારું
ઠીક, એટલે જીતુભાઈ દ્વારા તમને આજે પગાર આપવામાં આવ્યા હતા, આપવામાં આવેલ છે, તો એ શું જીતુભાઈએ પગારનું શું કીધું તમને?
પગારનું સોલ્યુશન એને બે રૂબરૂ બેસીને જ કરાવડાવ્યું બધું.
ઠીક, એટલે જીતુભાઈના અધ્યક્ષસ્થાને આ કામ થયું છે ને?
નકર અમને હા, એના અધ્યક્ષસ્થાને જ થયું બધું.
ઓકે.
સંજયવાડા, Divyang News, ધારી, અમરેલી.